ઇઝરાયેલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુએ ગાઝા શહેર પર કબજો કરવાની સૈન્ય યોજનાને મંજૂરી આપી. ઇઝરાયેલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુએ ગાઝા શહેર પર સંપૂર્ણ સૈન્ય નિયંત્રણ મેળવવાની એક મોટી યોજનાને મંજૂરી આપી દીધી છે, જે પછી તેમણે જાહેરાત કરી હતી કે ટૂંક સમયમાં જ ગાઝા પર કબજો કરવામાં આવશે. ઇઝરાયેલના સુરક્ષા મંત્રીમંડળે આ યોજનાને અનુમતિ આપી છે, જેનો ઉદ્દેશ્ય હમાસના બાકી રહેલા બે મુખ્ય ગઢને નષ્ટ કરવાનો છે. આ નિર્ણયથી સંઘર્ષમાં મોટી વૃદ્ધિના સંકેત મળ્યા છે અને આંતરરાષ્ટ્રીય સ્તરે ગંભીર ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. પ્રધાનમંત્રી નેતન્યાહુના કાર્યાલય દ્વારા જાહેર કરાયેલ નિવેદન મુજબ, આ સૈન્ય અભિયાનનો મુખ્ય હેતુ ગાઝા શહેરમાંથી હમાસને સંપૂર્ણપણે નાબૂદ કરવો અને બંધકોને મુક્ત કરાવવાનો છે. આ યોજના હેઠળ ગાઝા શહેરના નાગરિકોને સલામત વિસ્તારોમાં ખસેડવામાં આવશે, જેથી સૈન્ય કાર્યવાહી કરી શકાય. નેતન્યાહુએ જણાવ્યું કે ગાઝાનો લગભગ પંચોતેર ટકા વિસ્તાર પહેલેથી જ ઇઝરાયેલની સેનાના નિયંત્રણ હેઠળ છે અને આ અંતિમ કાર્યવાહી યુદ્ધને ઝડપથી સમાપ્ત કરવા માટે આવશ્યક છે. જોકે આ યોજનાનો ઇઝરાયેલની અંદર અને બહાર ભારે વિરોધ થઈ રહ્યો છે, કારણ કે તેનાથી માનવીય સંકટ વધુ ગંભીર બનવાની અને બંધકોના જીવ જોખમમાં મુકાવાની આશંકા છે. આ જાહેરાત બાદ સંયુક્ત રાષ્ટ્ર સહિત અનેક દેશોએ ઇઝરાયેલની યોજનાની સખત નિંદા કરી છે. સંયુક્ત રાષ્ટ્રએ ચેતવણી આપી છે કે આ પગલાંથી ગાઝામાં બીજી મોટી આપત્તિ સર્જાઈ શકે છે, જ્યાં લાખો લોકો પહેલેથી જ વિસ્થાપિત અને ભૂખમરાનો સામનો કરી રહ્યા છે. બંધકોના પરિવારો પણ યુદ્ધ વિરામ અને વાટાઘાટો દ્વારા તેમના સ્વજનોની મુક્તિની માંગ સાથે વિરોધ કરી રહ્યા છે. આંતરરાષ્ટ્રીય દબાણ છતાં પ્રધાનમંત્રી નેતન્યાહુએ સ્પષ્ટ કર્યું છે કે તેઓ અન્યના સમર્થન સાથે કે વગર આ યુદ્ધમાં વિજય મેળવવા માટે પ્રતિબદ્ધ છે.